શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શુક્રનું ગોચર 31/7/2024ને બુધવારે બપોરે 2:33થી શુક્ર ચંદ્રની કર્ક રાશિમાંથી સૂર્યની સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 25/8/2024ને રવિવારે રાત્રે 1:16 સુધી રહેશે અને 25/8/2024ને રવિવારથી એ બુધની કન્યા રાશિમાં રાશિ પરિવર્તન કરશે. તો આ 26 દિવસ શુક્રનું ગોચર એ કેવું રહેશે એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં તો શુક્રનું શુભ ફળ શું કહેવાય? શુક્ર સારા સ્થાને હોય અને શુભ ફળ આપતા હોય તો કેવી રીતે આપતા હોય છે, એમનું કારકત્વ શેમાં છે એ વિશે પહેલાં જોઈએ. તો શુક્ર એ કલા ક્ષેત્રના છે, એ સુખ સંપત્તિ આપનારા, આરોગ્ય સારું આપનારા, ભૌતિક સુખ આપનારા છે. શુક્ર ગ્રહ એ શુભ ગ્રહ કહેવાય છે. કલા ક્ષેત્ર તો ખરું, એ સિવાય બી તમે મોજ શોખ, બ્યુટી, પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર, આ બધું આકર્ષણ કરે એવું આ શુક્રથી થાય છે. ઠાઠમાઠથી રહેવું, પોતાની જાતને મેન્ટેન કરવી. આમ નથી કહેતા કે બહુ તમારી એક ઓરા સારી પડે છે, એમ પર્સનાલિટી સારી અપાવે, એ શુક્ર સારું હોય ને તો એ રીતે એક પ્રભાવ પડે છે વ્યક્તિનો. સુખ સગવડ અપાવે, આરોગ્ય સારું અપાવે. સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતા હોય, સ્ટાન્ડર્ડ ગાડી લઈને ફરતા હોય ને તો સમજવું કે શુક્ર ખૂબ સારો છે. બીજું, શુક્રનું કલત્રમાં એટલે કે સાતમું સ્થાન જે જીવનસાથીનું છે એમાં પણ એમનું કારકત્વ છે જીવનસાથીનું. જીવનસાથી જો તમને સારું મળે તો શુક્ર તમારો સારો છે. એ સિવાય ભોગ વિલાસ, પ્રેમ, પછી ધન સંપત્તિના પણ માલિક ગયા છે. મેં કહ્યું ને કે લોકોને આકર્ષિત કરાવે, કોઈની નજર ના પડતી હોય ને તો બી પડે, તો સમજવું કે તમારી ઓરા સારી છે, તમારું આ ભૌતિક સુખ સારું છે અને એનું કારણ તમારો કુંડળીમાં શુક્ર સારો છે અથવા ગોચરમાં તમને શુભ ફળ આપે છે. તમે જેમ તેમ રહેતા હોય, તમને ઠાપટીપ રહેવામાં ના ગમતું હોય, અમુક વખતે પરિવારમાં અશાંતિ રહેતી હોય, કોઈ સૌંદર્ય જોવું ના ગમતું હોય, બીજું સંયમ ના રહેતો હોય, અમુક વખતે ચારિત્ર ઉપર પણ અસર થઈ જાય, ભૌતિક સુખ પણ ઓછું મળતું હોય, તો સમજવું કે શુક્ર એ આપણા જન્મકુંડળીમાં સારું ફળ આપતા નથી. તમે જો ઠાઠથી રહો છો, દરેક વસ્તુથી તમે ખૂબ સારી રીતે એનું સુખ ભોગવી રહ્યા છો. બીજું, તમારા ઘરમાં, ઓફિસમાં બધું તમને વ્યવસ્થિત ગોઠવેલું ગમે છે. તમે એક વ્યક્તિ તરીકે આકર્ષક જમાવો છો. જીવનસાથીનું સુખ પણ તમે મેળવી શકો છો. તમે આ સિવાય પણ તમે ગાઢ નિંદ્રા લઈ શકો છો. આમ લાગે કે ના, મને ઊંઘવું ગમે છે અને બહુ ગાઢ નિંદ્રા લેવી ગમે છે. શુક્રનું શુભ ફળ હોય ત્યારે આ બધું તમને જોવાતું હોય છે. હવે સમજો કે કોઈની કુંડળીમાં શુક્ર ગ્રહની અસર સારી ન હોય તો એવા વ્યક્તિએ શું કરવું જોઈએ? તો શિવજીની તમે કોઈ પણ ગ્રહોની કોઈ હોય તો ખાસ કરીને મહાદેવજીની પૂજા, અભિષેક એ પણ કરવા જોઈએ. પણ પર્ટિક્યુલર શુક્ર ગ્રહ માટે મહાદેવ મંદિરે જઈને તમારે શિવજી ઉપર મધથી અભિષેક કરો ને તો એનાથી ખૂબ સારું રહે છે. બીજું, તમે દરરોજ તૈયાર થાવ ત્યારે સેન્ટ, અત્તર છાંટો. તમારે જો કોઈ માતાજીનું મંદિર હોય તો ત્યાં જઈ રવિવાર મંગળવાર, આમ તો દરરોજ કરો તો બી સારું, પણ રવિવાર મંગળવાર હોય તો માતાજીને લાલ ફૂલ અર્પણ કરો તો બહુ સારું રહે એનાથી. બીજું, કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને અને જો તમારે કુંડળી, જન્મ કુંડળીમાં કોઈ શુક્રનું બહુ જ અશુભ ફળ હોય તો સારી કોઈનું માર્ગદર્શન લઈને અને એનું જે ડાયમંડ હોય છે, હીરો, એ તમે પહેરી શકો, પણ કોઈનું માર્ગદર્શન લઈને. બીજું એમાં કહ્યું છે, ગુરુ એ દેવોના ગુરુ છે. બૃહસ્પતિ છે ને એ દેવોના આચાર્ય છે, દેવોના ગુરુ છે. જ્યારે શુક્ર અસુરોના ગુરુ કયા છે, દાનવોના ગુરુ એ શુક્રને કહ્યા છે. સ્વસ્થ શરીર હોય, નિરોગી શરીર હોય, સારું જીવન હોય, તમને શૃંગાર ગમતો હોય, શૃંગાર રસ આપે છે, શુક્રથી શૃંગાર રસ મળે. એ લલિત કળાના પણ કારક છે, સૌંદર્યના કારક છે. કલા, રોમાંસ, આધ્યાત્મિક ઉન્નતિ તમારી, વિલાસના પણ કારક છે, આકર્ષણ, આ બધું શુક્રથી હોય. તમને સુખ સંપત્તિ હોય ને એટલે સમજવું કે તમારો શુક્ર સારો છે. ભૌતિક સુખ તમને એમ થાય કે ના, હું બહુ સુખી છું, તો મોટે ભાગે ફાળો શુક્રનો હોય છે, કેમ કે ભૌતિક સુખના કારક કયા છે. શુક્રની અધિપત્યવાળી રાશિ છે વૃષભ રાશિ અને તુલા રાશિ. વૃષભ રાશિના સ્વામી છે અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચ રાશિ જે કહેવાય ને એ મીન રાશિ છે, જ્યારે કન્યા રાશિમાં એ નીચના બને છે. શુક્રના નક્ષત્ર છે ભરણી, પૂર્વ ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ શુક્રના નક્ષત્ર છે. શુક્રના મિત્ર ગ્રહ છે બુધ અને શનિ, આ મિત્ર ગ્રહ છે. જ્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ એમને કયા છે. શુક્રની અસર છે ને મોટે ભાગે એ 25 વર્ષથી શરૂ થાય છે. 25થી 28 વર્ષમાં તમને એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે અને પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ, તેનો ભોગ, મોજ શોખ, દાંપત્ય જીવન, લગ્ન જીવન જે છે, કલા, આ બધું એનું અધિપત્યવાળા શુક્ર. આ શુક્રનું આ ગોચર તમને કેવું રહેશે, મેષથી મીન રાશિ સુધીનું આ શુક્રનું ગોચર કેવું રહેશે એની માહિતી આપણે જોઈશું. વૃશ્ચિક રાશિ, અક્ષર નય.
ભૌતિક સુખના કારક શુક્રનું ગોચર તમારી રાશિથી દસમા કેન્દ્ર અને પિતા અને કર્મભાવમાં થઈ રહ્યું છે. આ સમય તમારા વ્યવસાય માટે, તમારા વ્યવસાયને અનુલક્ષીને સારો રહેશે. જે વ્યક્તિ નોકરી કરતા હોય એમને માટે પણ આ સમય તમારા ઉપરી અધિકારીથી તમને સાથ અને સહકાર મળી રહે, કોઓપરેટ થઈ શકે. બુધ પણ શુક્ર સાથે છે, મિત્ર ગ્રહ છે બંને, એટલે કર્મો સારા કરાવે, કેમ કે દસમું કર્મસ્થાન છે. એનું આ ગોચર સારા કર્મો અને પિતાનું સુખ પણ સારું અપાવે. તમને તમારી આગવી છટાથી તેમજ વાણીથી, કેમ કે બુધ વાણીના કારક આગળ કહ્યું એમ, તો વાણીથી સારો વેપારમાં ફાયદો અપાવી શકે. બીજું અહીંયા તારીખ 16/8/2024થી બપોરે 11:44થી સૂર્ય પણ પોતાના અધિપત્યવાળી સિંહ રાશિમાં ગોચર કરશે. એટલે અહીંયા ત્રણ ગ્રહો સાથે થશે, સૂર્ય, શુક્ર અને બુધ. સૌથી પહેલું તો તમારી રાશિમાં એ થશે કે સૂર્ય અને બુધથી સારો એવો યોગ થશે, શુભ યોગ કે બુધાદિત્ય યોગ બને છે, જે તમને વ્યવસાયમાં સારો લાભ કરતા બની રહે. શુક્ર એ સુખ કરતા છે, એ સુખ આપનારા છે, ભૌતિક સુખના કારક આગળ કીધું એમ છે. તો તમને તમારા વ્યવસાયથી પણ સારો લાભ મળે. અહીંયા આગળ કીધું એમ પિતા અને વડીલોથી પણ સારો એવો તમને સહકાર મળે, એમનું સુખ મળી રહે. નોકરી કરતા માટે આ સમય સારો છે. અહીંયા તમને સારું એવું તમારા મહેનતનું ફળ મળી રહે. સરકારી નોકરી કરતા હોય ને એના માટે તો આ સમય બહુ જ સારો છે, કેમ કે સૂર્ય એ સરકારી નોકરીના કારક કયા છે. અહીં સરકારી નોકરીથી તમને સારું એવું ફાયદો થતો જોઈ શકો તમે. તેમજ સમાજથી પણ, તમારું કુટુંબ, સમાજ, એમાંથી પણ તમને સારો યશ મળે, તમારી કીર્તિ વધે. બીજું અહીંયા સૂર્ય રાજકારણના પણ કરતા આગળ કીધું છે, તો અહીંયા તમને એમાંથી પણ સારો એવો લાભ, જો એ લાઈન હોય તમારી તો એમાં તમને સારું એવું જોઈ શકાય. સાતમી દ્રષ્ટિ ચોથા ભાવમાં રહે છે. ચોથો ભાવ છે માતા, મિત્ર અને વાહનના સુખનો. તો અહીંયા તમને માતા, મિત્ર અને વાહનનું સુખ મળે, કેમ કે સારા ગ્રહોની દ્રષ્ટિ છે. તે સિવાય ચોથો ભાવ જે છે એ સ્થાવર મિલકતનો પણ ગણી શકાય. તો સ્થાવર મિલકતથી કોઈ એવો સારો એવો લાભ અહીંયા તમને મળી શકે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઉચિત રહેશે. અહીંયા તમને સફળતા મળી શકે છે, પરંતુ કોઈ બી વસ્તુમાં સફળતા સાંભળવાથી નહીં, કર્મ વગર કશું મળતું નથી. પણ આ એક તમને એક માહોલ બનાવી શકે કે તમે જે મહેનત કરવા માગો છો એમાં કોઈ અવરોધ ના આવે એવો માહોલ બનાવી શકશે. બાકી તમારે મહેનત તો કરવી પડશે અને અહીંયા આ મહેનતનું ફળ તમને ચોક્કસથી આપશે. સ્ત્રીઓ માટે આ શુક્રના ગોચરનો સમય તમને આરોગ્યની રીતે સારો રહેશે.
તમને શરીરથી સારું જોવાશે અને તમારા જીવનસાથીનું સુખ પણ સારું મળી શકે. અહીંયા તમને પિતાનું સુખ પણ સારું મળી શકે. આર્થિક સંપદા પ્રાપ્ત કરાવે એવો આ યોગ છે. સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા ભાવમાં રહેશે, એટલે માતા તમારા મિત્ર સર્કલથી પણ સારું રહેશે. તમારી વાહનની જે ઈચ્છા હોય સારું ખરીદવાની, એ પણ આ સમયમાં તમે સારું વાહન તમે ખરીદી શકો. અહીંયા માતા, મિત્ર અને વાહનના સુખમાં વૃદ્ધિ થાય. તમારે શનિદેવની ઢૈયા પણ ચાલે છે વૃશ્ચિક રાશિને, તો થોડો સમય તમારે સાચવી લેવાનો રહેશે. પરંતુ આ શુક્રનું ગોચર તમને મનથી સારું અનુભવી શકશો. માનસિક રીતે તમને આ ગોચર સારું લાભદાયી બની રહેશે અને જેના વિવાહ ના થયા હોય એમને માટે આ સમય ખૂબ જ યોગ્ય બની રહેશે. અહીંયા તમને જે ઘણા ટાઈમથી જે વિલંબ થતું હોય એ કાર્ય અહીંયા સફળ થતું જોવાય. તમને પસંદગીનું પાત્ર અહીંયા આ શુભ સમયે તમને મળી શકે. એનાથી તમારા ઘરમાં માંગલિક કાર્ય થઈ શકે, ધર્મ કાર્ય પણ થઈ શકે. તમારી રાશિના વ્યક્તિત્વને લઈને તમારે થોડો બોલવામાં સંયમ જરૂરી બની રહેશે. રાશિના અવયવો પ્રમાણે, જે આગળ આપણે કીધું ને વૃશ્ચિક રાશિના વ્યક્તિત્વ, તો એ વ્યક્તિત્વ પ્રમાણે અહીંયા થોડું તમારે બોલવામાં સંયમ જરૂરી રહેશે. તમારી મંગળની અધિપતિવાળી વૃશ્ચિક રાશિ માટે આરોગ્યને લઈને અહીંયા સારું જોવાશે. તમારે ખાસ ઠંડા પાણી પીવાનું ટાળવું જોઈએ. એકંદરે જોઈએ તો શુક્રનું સૂર્યની સિંહ રાશિમાં થનારું આ ગોચર રૂપિયાનું સુખ આપનારું, આર્થિક સંપદા આપનારું, ઘરની સુખ શાંતિ અપાવનારું તેમજ મંગલ કાર્ય કરાવે એવું બની રહેશે. નમો નારાયણ.